નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, નખની રફ છે, વ્હાઇટ છે અને નખની રફ છે ને ડબલ અને સિંગલ બે બની શકે. પતલો નંબર જો તમે ડબલ બનાવતા હોય તો ડબલ બની શકે અને એસોટ કરવાનું તમારે રહેશે, આનું એસોટ કરવું પડશે. એમણે જનરલ આખો નખનો નંબર છે બધો, એમાંથી તમારે એસોટ કરીને તમારો જે સિંગલ બનાવવું ડબલ બનાવવું બે નંબર તમારે કાઢવાનો રહેશે ને ટકાવારી તમારે એડજસ્ટ કરવાની રહે, કેમ કે સિંગલ બનાવતા હોય વધુ નંબર કાઢે, ડબલ બનાવતા હોય ઓછો નંબર કાઢે. એટલે આ રીતની રફ છે, નખની રફ છે. નહીંતર હાલમાં શું છે, નખની રફ બહુ ઓછી મળે છે, કેમ કે હાલની અંદર રફની નખની જે રફ છે ને બહુ ઓછા પ્રમાણમાં મળે છે માર્કેટની અંદર. ને પહેલાં આપણે આની ભાવની વાત કરી દઈએ તો ભાવ છે એકસો ને દસ રૂપિયાનું કેરેટ. એક કેરેટના ભાવ એકસો ને દસ રૂપિયા છે અને આ તમને પંદર કેરેટ મળશે. ઓછામાં ઓછી તમે પંદર કેરેટ રફ લઈ શકશો. વધુ ક્વોન્ટિટી જોવે તો મળી શકશે. ને બીજું કે આપણે આગળ હાલમાં આની ક્વોન્ટિટી તો ઓછી જ છે, કેમ કે આપણે આગળ રફ જ ઓછી છે આ, એટલે ખાસ આ રીતની નખની રફ છે. ડબલ સિંગલ બેમાં અનુકૂળ આવે, પતલો નંબર બનાવતા હોય એની માટે બેસ્ટ રફ છે ને ભાવ રિઝનેબલ છે, એકસો ને દસ રૂપિયા છે અને વ્હાઇટ રફ છે. અમુક કોક અંદર કલરના શેડના દાણા હોય, બાકી વ્હાઇટ છે ઝાઝુ. એટલે આ રીતની રફ છે. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર હશો તમને ઓનલાઈન મળી શકશે. તમારું એડ્રેસ મને વોટ્સઅપ, તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે ને એની ઉપર તમારું એડ્રેસ મોકલાવો ને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગે તમને ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આંગળીયા દ્વારા મળી શકશે. ને સાઇઝની વાત કરીએ તો સાઇઝ છે એકસો ત્રીસથી પાંત્રીસ આજુબાજુની સાઇઝ છે. સાઇઝમાં થોડો ઘણો આ ડિફરન્સ થઈ શકે, કેમ કે બધા હોય સો ટકા બધી સાઇઝ મેં કાઢી ન હોય, એટલે સાઇઝમાં થોડો ઘણો ફેરફાર થઈ શકશે. આ રીતની રફ છે, એકસો ત્રીસથી પાંત્રીસની સાઇઝ છે, ભાવ છે એકસો ને દસ રૂપિયા ને વ્હાઇટ છે, ડબલ સિંગલ બે બની શકશે. એસોટ કરવાની રહેશે. ખાસ તમારે જો કામની થતી હોય તો જે સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મને મેસેજ કરજો, ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે કાલે નવ વાગે તમને આ રફ મળી જાય ઓલ ગુજરાતમાં, ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર રફ આપણે વેચતા નથી. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.